નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, ખેતીની જમીન પર ઘર બનાવવા જો તમે માગો છો તો તે પહેલાં તમારે આ નિયમ જાણવા ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલાં તો શું ખેતીની જમીન પર ઘર બનાવી શકાય? ઘર બનાવવા માંગતા પહેલાં તમે આ નિયમ જરૂરથી જાણી લો, નહીતર મોટું નુકસાન થઈ શકે છે. ઘણા લોકો શહેરથી દૂર શાંતિપૂર્ણ વાતાવરણમાં પોતાનું ઘર બનાવવા માંગતા હોય છે. ખાસ કરીને જ્યારે કોઈની પાસે પોતાની ખેતીની જમીન હોય તો ત્યાં ઘર બનાવવાનો વિચાર સ્વાભાવિક છે. પરંતુ શું તમે જાણો છો કે સરકારી પરવાનગી વિના ખેતીની જમીન પર ઘર બનાવવું ગેરકાયદેસર છે? જો તમે પણ આવી જમીન પર બાંધકામ કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયોમાં આપણે ખેતીની જમીન પર ઘર બાંધવા માટેના નિયમો શું છે તેના વિશે વિગતવાર જાણીએ. તો ખેતી લાયક જમીન એ છે જેના પર નિયમિતપણે ખેતી કરવામાં આવે છે, એટલે કે અનાજ, ફળો, શાકભાજી અથવા ઘાસચારો ઉગાડવામાં આવે છે. ભલે જમીન તમારા નામે હોય, તેનો અર્થ એ નથી કે તમે તેના પર સીધું ઘર બનાવી શકો છો. સરકારે આ અંગે કેટલાક નિયમો નક્કી કર્યા છે જેથી ખેતીની જમીનનો મનસ્વી ઉપયોગ અટકાવી શકે. કન્વર્ઝન શું છે અને તે શા માટે જરૂરી છે? જો તમે ખરેખર ખેતરમાં ઘર બનાવવા માંગતા હો તો સૌપ્રથમ તો તમારે જમીનનું લેન્ડ યુઝ કન્વર્ઝન કરાવવું પડશે, એટલે કે કાયદેસર રીતે ખેતીની જમીનને રહેણાંક જમીનમાં રૂપાંતરિત કરવી. આ માટે તમારે તમારા રાજ્યના સંબંધિત ઓથોરિટી, જેમ કે નગર પરિષદ અથવા ગ્રામ પંચાયત પાસેથી પરવાનગી, એનઓસી લેવી પડશે. ઉપરાંત એક નિશ્ચિત ફી ચૂકવવી પડશે. કન્વર્ઝન માટે કયા દસ્તાવેજો જરૂરી છે? તો જમીનની માલિકીનો પુરાવો, રજિસ્ટ્રી અથવા લીઝ, ઓળખ card, Aadhaar, PAN card, land use plan, જમીનનો નકશો, પાછલા પાકનો રેકોર્ડ, જમીનની મહેસૂલ રસીદો, કોઈ બાકી રકમ કે કાનૂની વિવાદોનો પુરાવો. જો પરવાનગી વિના ઘર બનાવવામાં આવે તો શું થાય? જો તમે પરવાનગી વિના ખેતીની જમીન પર ઘર બનાવો છો તો તે ગેરકાયદેસર ગણવામાં આવશે. તમારે માત્ર દંડ ભરવો પડશે જ નહીં, પરંતુ વહીવટતંત્ર તમારા ઘરને તોડી પાડવાનો આદેશ પણ આપી શકે છે. ઉપરાંત જો તમે આવી જમીન કોઈ એવી વ્યક્તિ પાસેથી ખરીદી છે જે તેને પ્લોટ કરીને વેચી રહી છે, તો તમારા પૈસા પણ પાણીમાં જઈ શકે છે. ધન્યવાદ.